ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કારણ કે ઠંડીનું વાતાવરણ સારું છે. અને જો અત્યારે મારી અનુને છે ને અમારા કાન વીંધવાના છે, એટલે અત્યારે હું અમારા ગામની અંદર દીપકભાઈ હોની છે ત્યાં લઈ જવાનો છું. અને આજ બે ત્રણ દિવસથી વાંહે પડી ગઈ છે કે મારે કાન વીંધવા છે, કાન વીંધવા છે. તો ઠંડીનું વાતાવરણ છે, તો આજે અમે એને દીપકભાઈ હોની ત્યાં લઈ જાઉં છું. એટલે જો તમને આ બ્લોગ મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તો નાના માણસ, અમારી નાની ચેનલ છે. તમે જો થોડો સાથ સહકાર આપશો અને થોડુંક અમને પ્રોત્સાહિત કરશો તો અમને નવા નવા વિડીયો બનાવવાનું જોશ આવશે. એટલે ખાસ કરીને તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો ચાલો આપણે હવે જઈ અમારી અનુના નાક અને કાન વીંધવાના છે, એટલે તમને હું દીપકભાઈ હોનીની દુકાને નીકળીએ છીએ. ચાલો તો જાય. શું કરવું?
હાજી કરવા.
શું ઝીણા કરવા? કાન વીંધાવા ને ક્યાં બતાવી દઉં, બતાવી દઉં. આ જમારી જો આ બાજુ, આ બાજુ નિશાન છે, જોવો તો તમને. હમ ઝીણા ઝીણા.
મને સીધા કરવા.
હા હમ હાલો આગળ જો આવે છે દીપકભાઈ, એટલે વીંધી દે જો. હા હો ને, જો આજે મારી અનુના છે ને ભાઈ કાન વીંધવાના છે, એટલે જો આજે અમારા દીપકભાઈ હોની છે ને એને ઘરે લઈ આવ્યા, જો દુકાને લઈ આવ્યા છીએ. કા કેટલા દિવસે કહેતી હતી કાન વીંધવા છે, કાન વીંધવા છે, ભલે વીંધી નાખે આજ, બીજું હું. દીપકભાઈ જો ને કાન કાન વીંધવા છે આ.
હા, આની હે માં નાની હોય યાર.
હે પણ હવે એ શોખ કરે તો શું કરવું? એ કયું નહીં, આજ હવ બે દિવસ ત્યાં જામી છે કે મારે કાન વીંધવા, કાન મને સાઈડ ઉપર નથી જવા દેતી મને.
તું ભાઈ હાલે સાઈડ હાલે કેની કઈ લે વાલ કેની કઈ
હમ હમ હવે વારો આવ્યો તો રોવા મીંડા બેન. હવાના શોખીન થતા હતા કે મારે જલ્દી કરવું કરવું હો.
બધા દાણા બધા કેવા તારે ફેરવે જો આપણે
જો જો પહેરવા છે ને તને, જા હાલો આગળ જરાક જ થાય, આમ ઇન્જેક્શન ના દે એના જેવું નહીં. આજ તો પૂરું જ કરવું છે મારે. જો આ દાણા નાખી દો ને દીપકભાઈ ને, જો આ દાણા નાખવા દે એનું ના ભાઈ. જો હાલો ભાઈ, હાલો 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 હાલો, બસ બસ. જો નિશાન મારે, જો નિશાન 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 નિશાન.
કાંઈ નહીં, ખાલી નિદાન ખાલી ઝપટું બધો આને પકડે ભલે નાખે. મા મા માથું માથું પકડે, માથું માથું પહેરાઈ ગયું, પહેરાઈ ગયું, પહેરાઈ ગયું, પહેરાઈ ગયું.
અરે કઈ તમને નહીં. હાલો હાલો હાલો. હે
હાલો હાલો, પહેરાઈ પહેરાઈ ગયું, પહેરાઈ ગયું, પહેરાઈ ગયું.
શું થયું? લે હવે કાન વીંધવાની કહેતી હતી ને, કેટલા દીથી એની વાત હતી? આ ત્રણ દીથી હેરાન કરતી હતી મને. ઘરે નહીં, હજી અહીંયા દીપકભાઈ હજી તો હજી આ આ નાક વીંધવું. ચાલો ના જો અનુને જો કાન વીંધી નાખ્યા. જો બતાવી દો, બતાવી દો. જો મસ્તી. હા હા, દુખે આ બાજુ બતાવી. ક્યાં? હા, વીંધાઈ ગયા ને બે. હમ જો અનુ હવે કાન વીંધાઈ ગયા ને, જોઈ લ્યો કેવા મસ્ત લાગે. જો બતાવી તો કાનું અનુ બતાવી તો. જો આ બાજુ અને આ બાજુ. હા, પછી આ વાળનો કેને ચોટલી વાર દીધી?
એનું દીદી એટી વાટી પીન ભરાવી દીધી.
હમ હવે જો અનુનો લુક આખો બદલી ગયો છે જો.